ડાયરો બધું મજામાં? રેડી, મજામાં જોઈને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આપણે ફરી પાછા નવા વ્લોગમાં આવી ગયા હઈ અને આપણે જવાનું હવે વાડીએ જીરું બતાવવા માટે. તમને કીધું હતું નવા વ્લોગમાં મળશું, તો હવે આપણે આપણી રામપિયારીને લઈને નીકળી જાય. રામપિયારી પડી જ છે અને જીરામાં નાખવાની દવા બવા લઈ લીધી છે ફેરવીને. ટ્રાયકોડરમાં પાવડર છે, રેતીમાં ફેરવીને નાખવાનો છે. તો હાલો આપણે જઈ વાળીએ અને વાળીએ જઈને જીરું બીરું જોઈ હું બતાવું તમને, જીરું બતાવું. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને આવશે વાડીએ મજા. હાલો આજે વાડીની મોજ કરાવી બતાવીને, બરોબર ને? રેડી, હાલો ચાલો જઈએ. તો મિત્રો આ પાછું હવાર હવારના પોરમાં કમબેક થઈ ગયો છે જીમો. જો આ મોટરસાયકલ પી આ જો મોટરસાયકલનો આટા માર્યા માર, મોટરસાયકલને છૂટું નહીં કરે. મોટરસાયકલ આગળ બેસી ગયો. જાવ દૂધ દે જા. આપણે નીકળી ગયા આપણી રામપ્યારી લઈને વાડીએ જવા માટે. પાણી જો, પાણીની રેલમ સેલ હાલે જો તમે રસ્તામાં. અમારા પાણીનો કાંઈ સતારો જ એટલો છે, પાણી કાંઈ ખૂટે એમ જ નથી. હવે આપણે એન્ટર થઈ ગયા છે આપણી વાડીએ. આ જો જીરો ચાલુ થઈ ગયું છે આપણું, જોઈ લ્યો. આપણું 60 વીઘાનું જીરું છે આવું. લખન ત્રીજું ટ્રેક્ટર વાડીએ પડ્યું છે. જીરામાં પાણી ચાલુ છે. રાકેશભાઈ પાણી વારે છે. આમાં રાકેશભાઈ નો પુત્ર છે. એટલે રેવા દેજો, ટ્રેક્ટરમાં હર્ષ ફેરફાર નોખા નો કરી નાખતા. જો વાડીએ ટ્રેક્ટર એટલે આ બધા છોકરાઓ તો મજૂરને ચડી ગયા માથે. જાણી મજે મજે જોઈ જો કેવી મોજ આવે. હેલા ઓય, શું કરી રહ્યો અહીંયા? આવ આવ આવ, નીચે આવ, નીચે આવ. ચાલ ચાલ ઉતર. શું કરી રહ્યો માથે? નાહી આવ.
ચાલ ચાલ, નહીં આવ.
યસ.
હા, અહીંયા આવ. ત્યાં શું છે કાંઈ ખબર નહીં પડતી. ચાલ આમ ના આવ. જો સાહેબ આવ્યા બાઈને, અમારે એને એની એની ભાષામાં કેવું પડે. જો આવતો રહ્યો ને. આ અમારા રાધાભાઈ બાકી રહી ગયા હતા. શું દેવા આવી? હે, હું જબો ભૂલી ગયો તો અહીંયા ડોહાનો જબો દેવા આવી હતી. હો હોય એમ કહે. હા, કાલે વાડી આવ્યો તો શૂટિંગ કરવા, તા એક જબો ભૂલાઈ ગયો તો. તો જો અમારી રાધાભાઈ દેવા આવી હતી. કેટલું બાકી રહ્યું રાકેશ?
હવે ઓલી બે આરડી.
ઉપલી?
ઉપલી.
ઉપલી બે વાટડી હજી બાકી હે ને?
હા.
આ બધું પાઈ દીધું?
હા, એ બધું પી ગયા બધું.
બધું. હલે આમનું નહીં આવ, ત્યાંથી નીકળ બારો. ચાલ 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 ચાલ, નહીં આવ બાઈને નીકળ. ત્યાં શ્યાં ગોચરમાં શું કામ છે? જો ઓલો વાડીએ ઓલો જો સફેદ ટાંકો દેખાય ને, અહીંયા લગી, અહીંથી કરીને અહીંયા લગી બધું આપણું જીરું છે. 60-70 વીઘાનું જીરું છે, પણ ઠાકરની દયા છે અને બધું એક જ હરખું છે. અને આલીકોરા ઘઉં આવ્યા છે, 20 વીઘાના ઘઉં છે ઘરે ખાવા માટે. ખાતા ખોરાકી તો જોઈએ ને 12 મહિનાની. વાલાને આમાંથી જ દેવાના છે બધાને. ઓર્ગેનિક ઘઉં છે આપણા, દવા વગર ના, કોઈ પણ જાતની દવા નાખેલ નથી. અને જીરામાં તો હું ઓર્ગેનિક નથી કહેતો તમને, કેમ કે જીરું તો દવા વગર અમારે થાય નહીં. અને કોઈ એમ કહે કે અમારે જીરું ઓર્ગેનિક છે દવા વગરનું, કોઈ માનતાય નહીં. વસ્તુ ઇમ્પોસિબલ જ છે કે જીરું દવા વગરનું. કોઈ એમ કહે કે અમારે જીરું દવા વગરનું છે, લઈ જાઓ, લેબોરેટરી કરી લ્યો, તો ગમે એ કરી લેવાની છૂટ. તો જો આ તમે જીરું હાઈ ક્લાસ ઊભું છે. બાકી તો ઠાકરની દયાથી આમનામ હેમખેમ નીકળી જઈશું એવું લાગે છે. એટલે આપણે રેતીમાં ભેળવીને ટ્રાઇકોડર્મા પાવડર નાખ્યો છે, એટલે શું છે, જીરાને છોડવા બોળવા ઉતરે નહીં. અને ટ્રાઇકોડર્મા પાવડર એટલે એક જાતના બેક્ટેરિયા જ છે કે જે જમીનમાં ફૂગ હોય ન જોતી, એ ફૂગને આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા ફૂગ રહીને એ એને ખાય. ટૂંકમાં ફૂગને ખાવાનું કામ કરે. એટલે એ કાંઈ દવા નથી, તો બેક્ટેરિયાને ખાવા માટે બેક્ટેરિયા મૂક્યા છે આપણે. એટલે જીરામાં પાણી આવી બેક્ટેરિયા જ મૂક્યા છે આપણે રેતીમાં ભેળવીને. પણ હાલો આપણે આજે બધા જીરામાં ચક્કર મારી અને પ્રદક્ષિણા કરીને જોઈ લઈ બધું.
આ આપણા ઘઉં છે. હવે આને પાઈ દેવાના છે હવે. તો હાલો આગળ આગળ જાય. જોઈએ હવે આપણે રાકેશભાઈની મુલાકાત તો થઈ ગઈ છે. હવે આપણે રતનભાઈની મુલાકાતે જઈએ, એ જીરું પાઈ છે જાણી. જોઈએ હવે એના ભાગનું જીરું કેવું છે, શું કાંઈ. આપણે રતનભાઈના જીરામાં આવી ગયા. હાલો રતનભાઈની મુલાકાત લઈ. કેટલું પીધું રતન? હે? આ બે બાકી, ઓલી બે આખી પી ગઈ. ખાતર કેટલું નખાઈ ગયું? બધે નખાઈ ગયું? હે?
ચાર પાંચ ક્યારા બાકી છે.
એટલે બનાવેલું પડ્યું છે હજી કે ઉતરતું ઉતરતું નથી ને આમ ક્યાંય? હે? એનો બાકી પાણીનો ધોધ બોલે. રતનભાઈ કાલ બીજું જીરું 10 વીઘાનું પાવા જવાના છે. એ એને દવા બવા પાવડર બાવડર પુગાડી દે ટાઇકોડરમાં, બેક્ટેરિયા રેતીમાં ફેરવીને નાખી દઈએ. જો અમે આ જીરામાં કઈ યુરિયા બ્યુરિયા નાખતા નથી, રેતીમાં ફેરવીને ટાઇકોડરમાં જીવિત બેક્ટેરિયા મૂકી દઈએ છીએ. અને માણા એમ કહે કે યુરિયા નાખવું પડે, ઓલું જોઈએ ઓલું જોઈએ. અમે કાંઈ નાખતા નથી, તો આવડું આવડું જીરું છે. આ જોઈ લ્યો તમે યુરિયા વગરનું, આમાં યુરિયા નાખેલું જ નથી હાવ હચોડું. કેમ કે યુરિયા નાખીને એટલે ગેસનો વધારે રોગ આવે. જો એટલે આ બધા ખેડૂતને હે ને ખોટા મોહ હે અમુક અમુક ને કે યુરિયા જ નાખવું પડે, યુરિયા વગર વલ ન થાય. આ યુરિયા વગર જ છે આ વલ, આમાં ક્યાં યુરિયાની જરૂર પડે એવું છે. અને આ મજૂરના ટાબરીઓ બે ત્રણ હજી રખડે વાયરુમાં, એને કાઢવા જોઈશ બાઈને જોઈજો. એ શું કરી રહ્યા એમાં? હે, સા કરવા લાકડા કાઢતા હતા? તે શું સા કરવો હે? હે, ક્યાં દૂધ બૂધ આવી ગયું? ક્યાં
મમ્મી લઈને આવી.
મમ્મી લઈને આવી? દૂધ લઈને આવી?
હા બાપી.
હે, પણ અહીંયા ક્યાં હાથ નાખી ગયો તું? શું કાઢેસ? લે આ લે, જો તપેલી કાઢી. હા, આને જોઈ લે, લોકરમાંથી કાઢી તપેલી હો. જો લોકરમાંથી ચાની તપેલી કાઢી. તપેલી બપેલી ધો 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 હાલ. હે રાધાભાઈ, શું કરી રહી અહીંયા? આ મજૂર ઓછા હે અને છોકરા જાજા હે. બે માણા ને ચાર ચાર પાંચ પાંચ છોકરા હોય. તાપ મોટો હે, કાફલો મોટો હે. જો હવે ચા પાણી મૂકવાની તૈયારીઓ થાય છે. અમારા રતનભાઈ ઘરના હાથી બાઠી કાપે છે ને હવે ચા મૂકશે. હું ચા મૂકવાનો પપ્પુ બેન? હે, સારો રેડિયો મૂકજો, પાણી વાળો નહીં હોય ને? હે, દૂધ બૂધની કોથળી લેવા લાગો નહીં, બનાવી નાખો. હાલો, સારું તો હવે આપણે બધે આટો બાટો મારી લીધો વાડીએ. હવે પપ્પુબેન ચા મૂકે. શેઠ આવ્યા વાડીએ એટલે કે ચા મૂકી ગયા. એટલે આવ્યા છે આટો મારવા કે ચા પીતા જઈને જાય ને, કાંઈ વાંધો નહીં. ત્યાં હજી એકાદ ખેતરની ચક્કર મારી લઈ, જોઈ આવી અહીંયાની શું પોઝિશન છે. હાલો, આ બીજા વાડી આવી ગયા છે. અહીંયા તો મજૂર જો રખોલા રાખીને ધામા નાખીને ખાટલા બાટલા નાખીને આ રાખવું પડે, નકર મકાઈ ખાઈ જાય. એટલે રાતના અહીંયા ખાટલા બાટલા રાખ્યા છે, ભઠ્ઠો બઠ્ઠો કરીને અહીંયા સૂતા હોય. હા, મકાઈ ઢોરા સારું જોઈએ ને ભાઈ, નકર ઢોરા ખાય શું? એટલે આ બે કેરા મકાઈના કર્યા છે ને આ ઘઉં આવ્યા છે. અમારો વાડીનો રખોલિયો છે મોતિયો, અત્યારે આરામ કરે ને રાત આખી જાગશે.
આને હાચવવા પડે ભાઈ. આપણા જીરામાં બધે આંટો બાટો મરાઈ ગયો છે અને ચા પાણી મૂક્યા એટલે ચા પાણી પીતા જાય અને પછી પાછા ઘર કોરા પૈયાર કરી અને ખાઈટ બાઈટ હીટી લઈ કરી ચા બા બની જાય ત્યાં લગી. બાકી જો આ ફરતી કોરા જીરું બીરું છે બધું. વચ્ચે હિંચકો બાંધ્યો છે લીમડા થાય એટલે હીચી ચા પાણી પીને પછી જાય. અને હવે આ વ્લોગને અહીંયા કરીએ આપણે પૂરો. વળી પાછા નવા વ્લોગમાં ક્યાંક મળશું એકાદા કોમેડી વિડીયોમાં જડી ભેગા થાય ડોહાને ભૂમલા વાળા. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. Dhaval rankja. તો સારું, હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી. સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પાછા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી સૌને best of luck, bye bye.